મામા, તમે કેટલા નીચ અને હલકા છો એ મારી પાસે એવિડન્સ છે. તમારા આહિર સમાજના કેટલા વ્યક્તિઓ આજો ગાયું એટલે ગૌ માતા, ગૌ માતા ઉપર પણ સૃષ્ટિ વીરનું કાર્ય કરતા હોય, આ પણ એવિડન્સ અમારી પાસે છે. અમે જાહેર કરશું તમને હલકા બતાવવા માટે.
મિત્રો, ગીગાભાઈ ભમરના વિવાદ પછી માવદાન ગઢવીના આ વિડીયોએ વિવાદ સર્જી દીધો હતો, જેમાં તેણે આખા આહિર સમાજ ઉપર આપત્તિજનક ટિપ્પણીઓ કરી હતી મિત્રો. પરંતુ મિત્રો, આ આહિર દીકરીની ખાનદાની તો જુઓ, એણે કેવો સરસ જવાબ આપ્યો છે મિત્રો, તે પહેલાં તમે સાંભળી લ્યો.
એમને જ સજા મળવી જોઈએ. તો ખાસ કરીને જેણે ભૂલ કરી છે એમને સજા મળવી જોઈએ, પણ આખા આહિર સમાજને કે આખા તળાજા ગામને સજા ન મળવી જોઈએ. તો એમને પણ મારી વિનંતી છે કે અમે તો તમારું મોહાળ કહેવાય ખાસ કરીને, અને અઢારે અઢાર વરણ આ ચારણ જગદંબાને ખૂબ માને છે અને સજા આપો. અને હર હંમેશ માટે આહિર અને ગઢવી સમાજનો નાતો રહ્યો છે અને રહેતો જ રહેશે આમને આમ, કારણ કે મામા ભાણેજનો જે સંબંધ છે એ હર હંમેશ માટે રહ્યો છે. અને એક
તો મિત્રો, આને કહેવાય જવાબ. આ આહિર દીકરીએ માવદાનને એવો સરસ જવાબ આપ્યો છે જેવો જવાબ કોઈ ના આપી શકે મિત્રો. અને મિત્રો, એક વ્યક્તિની ભૂલને કારણે આખા આહિર સમાજને ખરાબ કેવી રીતે ગણી શકાય મિત્રો? અને આખા આહિર સમાજને ટાર્ગેટ કરવો એ કંઈ બરાબર ના કહેવાય. તો તમે આ વિશે શું વિચારો છો તે કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આપણે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારિકાધીશ.